ગણેશ મંદિરમાંથી ચૂપચાપ ઉપાડી લાવો આ ગુપ્ત વસ્તુ. ગણપતિ બાપ્પા તમારા અને તમારા પરિવાર પર સુખ અને સમૃદ્ધિ વરસાવશે. તો મિત્રો, ખૂબ જ ધૂમધામથી ગણેશજી બધાના ઘરમાં બિરાજી ચૂક્યા છે, તેમજ પંડાલોમાં પણ વિઘ્નહર્તા દુઃખ દૂર કરવા આવી ચૂક્યા છે. હવે પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવશે. મિત્રો, જો તમે ગણેશ વિસર્જન પહેલા ગણેશ મંદિરમાંથી આ ગુપ્ત વસ્તુ ઉપાડી લાવશો તો તમારા ઘરમાં દરેક મનોકામના પૂર્ણ થશે. સનાતન ધર્મમાં કોઈપણ શુભ કાર્યની શરૂઆતમાં સૌથી પહેલા ભગવાન ગણપતિની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગણેશ પૂજા તમારા બધા ખરાબ કાર્યોને સફળ બનાવે છે. જો તમે વિઘ્નો દૂર કરનાર ભગવાન ગણેશને પ્રસન્ન કરશો તો તમારા મોટા ભાગના દુઃખ અને સમસ્યાઓ આપોઆપ દૂર થઈ જશે. ભગવાન ગણેશના આશીર્વાદ મેળવવા મુશ્કેલ કાર્ય નથી. ગણેશજીને પ્રસન્ન કરવા માટે તમારે તેમને તેમની મનપસંદ વસ્તુઓ અર્પણ કરવાની છે. તેઓ સરળ વસ્તુઓથી પણ અત્યંત સંતુષ્ટ છે, જે તમે સરળતાથી મેળવી શકો છો. આ વસ્તુઓને સાચા હૃદય અને ભક્તિ સાથે અર્પણ કરીને તમે ભગવાન ગણેશના આશીર્વાદ મેળવી શકો છો અને તમારા જીવનમાં સુખ અને શાંતિનો અનુભવ કરી શકો છો. આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે આ દસ દિવસો દરમિયાન તમારે ગણેશજીના મંદિરે જઈને ગણેશજીને શું અર્પણ કરવું જોઈએ અને ભગવાન ગણેશજીના મંદિરેથી પાછા આવો ત્યારે ત્યાંથી કઈ કઈ વસ્તુ પાછી લાવવાની છે. મિત્રો, ખાસ આ વિડીયોના અંતમાં જાણીશું કઈ એક ગુપ્ત વસ્તુ છે જે ગણેશ મંદિરેથી અવશ્ય જ લાવવાની છે, જેથી તમારા ઘરે અનાજ અને ધનની કમી ક્યારેય નહીં રહે. મિત્રો, તમારા જીવનમાં ગમે તેટલી મોટી સમસ્યા હોય, તમને કોઈ પણ બાબતથી દુઃખ હોય, ચારે બાજુથી તમને માત્ર દુઃખ જ મળી રહ્યું હોય, ગમે તેવી મુશ્કેલીઓ આ સરળ ઉપાયથી જ દૂર થઈ જશે. તો આ ગુપ્ત વસ્તુ વિશે જાણીએ તે પહેલા આ વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. મિત્રો, આ વિડિયો થોડોક લાંબો થઈ શકે છે, પરંતુ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, જેથી તમને પૂર્ણ માહિતી મળી શકે અને તે એક ગુપ્ત વસ્તુ વિશે આપણે વિડિયોના અંતે વાત કરીશું. મિત્રો, સૌપ્રથમ જાણીએ ગણેશજીને પૂજામાં કઈ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ તે જાણવું પણ ખૂબ જ જરૂરી છે. નંબર એક, ચોખા.
હિન્દુ શાસ્ત્રોમાં મોટા ભાગના દેવી દેવતાઓની પૂજામાં ચોખા ચઢાવવામાં આવે છે. જો તમારી કોઈ ઈચ્છા હોય અને તે ઈચ્છા પૂર્ણ કરવા માટે તમે ભગવાન ગણેશને ભક્તિભાવથી ચોખા અર્પણ કરી રહ્યા છો, તો તમારી બધી ઈચ્છાઓ જલ્દી પૂરી થશે. તમે ભગવાન ગણેશને જે ચોખા ચઢાવો છો તે તોડવા જોઈએ નહીં. હળદર દ્વારા આ ચોખાને પીળા રંગમાં રંગીને પછી અર્પણ કરવાના છે. આમ કરવું શુભ માનવામાં આવે છે. નંબર બે, શમીના પાન. શમી એક છોડ છે જેનો ઉપયોગ પૂજામાં થાય છે. લોકો તેને એક શુભ છોડ માને છે અને તેને પોતાના ઘરના આંગણામાં લગાવે છે. આ છોડના પાન ભગવાન ગણેશને ખૂબ જ પ્રિય છે. તમે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે શમીના પાન અર્પણ કરી શકો છો. તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી રામે રાવણને યુદ્ધમાં હરાવવા માટે શમીના છોડની પૂજા પણ કરી હતી. નંબર ત્રણ, દુર્વા ઘાસ. દુર્વા ઘાસ મેદાનોમાં સરળતાથી મળી જાય છે. આ ઘાસ મોટા ભાગે ખેતરોમાં અથવા રસ્તાની બાજુમાં જોવા મળે છે. તેનો રંગ આછો લીલો હોય છે. ગણેશજીને આ ઘાસ ખૂબ જ પસંદ છે. પરંતુ જ્યારે તમે ભગવાન ગણેશને દુર્વા ઘાસ અર્પણ કરો ત્યારે આ ઘાસ તેમના કપાળ પર રાખો. તેને ક્યારેય પગ પર ન મૂકો. તે ઉપરાંત જો શક્ય હોય તો ગણેશજીની દરેક પૂજામાં દુર્વા ચઢાવો. પૂજામાં એકવીસ દુર્વાની ગાંઠ બનાવવામાં આવે છે. આ પછી ભગવાન ગણેશના માથા પર એકવીસ ગાંઠો મૂકવામાં આવે છે. જો દુર્વાના ઉપરના ભાગ પર ત્રણ કે પાંચ પાંદડા હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર ચાર, સોપારી. ભગવાન ગણેશને સોપારી અર્પણ કરી શકાય છે. સોપારીને ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાન ગણેશની પૂજામાં સોપારીનો સમાવેશ કરવો જોઈએ. સોપારીને ગૌરી ગણેશનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી સોપારીની સાથે પવિત્ર દોરો પણ ગણેશજીને ચઢાવવામાં આવે છે. નંબર પાંચ, મોદક. મોદક એક એવી વસ્તુ છે જે ભગવાન ગણેશને સૌથી વધુ પસંદ છે. તેથી તમારે તેમની પૂજા દરમિયાન તેમને મોદક ચોક્કસપણે અર્પણ કરવા જોઈએ. એકવાર ભગવાન પરશુરામ સાથેની લડાઈ દરમિયાન જ્યારે તેમનો દાંત તૂટી ગયો હતો ત્યારે તેમને ખાવામાં સમસ્યા થઈ રહી હતી. ત્યારબાદ ગણેશજીએ મોદકને ખાવાનું શરૂ કર્યું, કારણ કે મોદક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને તે નરમ પણ હોય છે. નંબર છ, જળ.
ચતુર્થીના દિવસથી દસ દિવસ સુધી દરરોજ સવારે વહેલા ઉઠીને ભગવાન ગણેશના બાર નામનો જાપ કરો. સ્નાન કર્યા પછી સૌથી પહેલા ઉત્તર દિશામાં ભગવાન ગણેશને જળ ચઢાવો. આ દરમિયાન ધ્યાન રાખો કે જ્યાં તમે પાણી ચઢાવો છો ત્યાં કાં તો એક વાસણ રાખવામાં આવે અથવા તે જગ્યા પહેલેથી ભીની હોય. આ કાર્ય તમારે મંદિરમાં જઈને કરવાનું છે. મિત્રો, આપણે અત્યાર સુધી જાણ્યું કે ગણેશ મંદિરમાં કે ગણેશ પંડાલમાં આપણે શું શું ચઢાવવું જોઈએ. મિત્રો, હવે આપણે જાણીશું કે ગણેશજીના મંદિરમાંથી અથવા તો પંડાલમાંથી કઈ કઈ વસ્તુઓ છે જે આપણે ઘરે પાછી લાવવાની છે. જે વસ્તુઓ ઘરે લાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. અને તે સૌથી મહત્વની ગુપ્ત વસ્તુ વિશે વિડીયોના અંતે જાણીશું. મિત્રો, બીલી અથવા તો શમીના પાન, જે પાન તમે ગણેશજીને ચઢાવ્યા હતા તેમાંથી બે પાન તમારે ઘરે લાવવાના છે અને તમારે તેને ગંગાજળમાં અથવા તો કોઈ પણ શુદ્ધ જળમાં નાખીને ગણપતિજીને પ્રાર્થના કરવાની છે અને પછી ઘરના દરેક સભ્યોને થોડાક ટીપા પીવડાવવાના છે. પછી ઘરની દરેક જગ્યાએ આ ટીપાથી છંટકાવ કરવાનો છે. આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જશે અને સકારાત્મક ઉર્જાઓ આવશે. હવે મિત્રો, તમે જે સોપારી લઈ ગયા હતા તે સોપારીને ગણેશજીના ચરણોમાં સ્પર્શ કરાવીને ઘરે લઈ આવવાની છે અને ઘરના પૂજા મંદિરમાં સારી રીતે તે સોપારીને રાખી દેવાની છે. હવે જ્યારે પણ તમે ઘરની બહાર કોઈ પણ શુભ કાર્ય કરવા માટે બહાર જવાના હો, કોઈ નોકરી બાબત હોય, કોઈ બિઝનેસ માટે જતા હો, કોઈ પણ શુભ કાર્ય માટે જતા હો, તો તે સોપારીને બે હાથેથી વંદન કરીને ભગવાન ગણેશને પ્રાર્થના કરીને જ જવાનું છે. સોપારી એ ગણેશજીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. તેને વંદન કરવાથી તમારા બધા જ કાર્ય સફળ થશે અને તમારા જીવનમાં જે કાંઈ પણ બાધાઓ આવી રહી છે તે ઉપાય કરવાથી જલ્દી જ દૂર થઈ જશે અને તમને દરેક કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. હવે તમે જે દુર્વા ગણેશ મંદિરમાં લઈ ગયા હતા તેની તમારે એક ગાંઠ ઘરે લાવવાની છે અને તમારે એક વાસણ લેવાનું છે. તે વાસણમાં શુદ્ધ માટી નાખીને તેમાં તે દુર્વાને વાવી દેવાની છે. ત્યારબાદ તમારે કોઈ શુદ્ધ જગ્યાએથી થોડી વધારે માત્રામાં દુર્વા લાવવાની છે. તે દુર્વાને પણ તેમાં વાવી દેવાની છે.
આમ કરવાથી તમને ગણેશજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને જો દુર્વા વાસણમાં સુકાઈ જાય તો તમે તેને નદીમાં પ્રવાહિત કરી શકો છો અને બીજી દુર્વા તે સ્થાને વાવી શકો છો. હવે પછી તમે મંદિરમાં કોઈ પણ પ્રકારના લાડુ લઈ ગયા હતા તેમાંથી પ્રસાદ તરીકે એક બે લાડુ ઘરે લાવવાના છે. ત્યારબાદ તમારે તે લાડુને ઘરના સભ્યોને પ્રસાદી તરીકે ખવડાવી દેવાના છે. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમારા ઘરના દરેક સભ્યોની દરેક સમસ્યાઓ દૂર થઈ જાય છે. તો મિત્રો, હવે તે મહત્વની ગુપ્ત વસ્તુ વિશે જાણીએ. તો ગણેશ વિસર્જન પહેલા ગણેશ મંદિરમાંથી એક ગુપ્ત વસ્તુ છે જે તમારે ઘરે અવશ્ય લાવવાની જ છે. તે વસ્તુ તમે કોઈ પણ દિવસે ઘરે લાવી શકો છો, પરંતુ આ શુભ દિવસોમાં જો તમે આ વસ્તુ ઘરે લાવશો તો તમને તેનું શુભ પરિણામ મળી શકે છે. તે કોઈ વિશેષ વસ્તુ નથી, પણ એક સામાન્ય વસ્તુ જ છે, પરંતુ તે તમને ખૂબ જ શુભ ફળ આપશે. તે વસ્તુ છે એક પથ્થર. તમને જાણીને આશ્ચર્ય થશે, પરંતુ આ સત્ય છે. તમારે ગણેશ મંદિરની આસપાસથી કોઈ પણ એક સફેદ રંગનો નાનકડો પથ્થર લેવાનો છે. ત્યારબાદ તે પથ્થરને તમારે ગણેશ મંદિરમાં જઈને ગણેશજીના ચરણમાં સ્પર્શ કરાવવાનો છે. ત્યારબાદ તમારે તે પથ્થર તમારા ઘરે લાવવાનો છે. આ નાનકડા કાર્યથી તમારા ઘરમાંથી સામાન્ય જીવજંતુ ઉપરાંત ઝેરીલા જીવજંતુઓ હંમેશા દૂર રહેશે, તેમજ તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે. તમે આ પથ્થરને ઘરના મંદિરમાં સારી રીતે રાખી દેજો. કોઈપણ શુભ કાર્યમાં તમે તેને ભાગરૂપ બનાવી શકો છો. આ પથ્થરને મંદિરમાં રાખવાથી તમારા ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે અને ગણપતિ બાપાના આશીર્વાદ તમારા ઘરમાં હંમેશા બન્યા રહે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.